બાપુ, એક સુંદર મજાનો સમજવા જેવો પ્રસંગ છે. ગોસ્વામી શ્રી તુલસીદાસે રામાયણની અંદર રાવણને વિદ્વાન તરીકે સંબોધન કર્યું છે, પરંતુ હનુમાનજીને વિદ્યાવાન કહી અને સંબોધન કર્યું છે. તો વિદ્વાન કોને કહેવાય અને વિદ્યાવાન કોને કહેવાય એના વિશે આજે આપણે ચર્ચા કરવી છે કે રાવણ વિદ્વાન હતો તો હનુમાનજી વિદ્યાવાન હતા, અને કયા કારણે રાવણ વિદ્વાન હતો અને કયા કારણે હનુમાનજી વિદ્યાવાન હતા એના વિશે આજે આપણે વાત કરશું. રાવણ અને હનુમાનમાં આકાશ પાતાળનું અંતર છે. રાવણ વિદ્વાન હતો પરંતુ હનુમાનજી તો વિદ્યાવાન હતા. રાવણને 10 માથા હતા એવું કહેવામાં આવે છે, અને આ માથા એ 4 વેદ અને 6 શાસ્ત્રો હતા, અને બંને મળી અને એનો સરવાળો 10 થાય છે. એટલે આ 10એ 10 રાવણના માથા હતા, અને જે લોકોમાં 4 વેદ અને 6 શાસ્ત્રો હોય એને દશાનન કહેવામાં આવે છે, અને આ એના 10 માથાઓ કહેવાય છે. રાવણ ખૂબ જ મોટો વિદ્વાન હતો, પરંતુ રાવણમાં એક વિડંબણા હતી, રાવણમાં એક અપલખણ હતું કે રાવણ માતા સીતાજીનું અપહરણ કરી અને એની લંકામાં લઈ આવ્યો હતો. રાવણ વિદ્વાન હોવા છતાં પણ માતા સીતાજીનું અપહરણ કરી અને લંકામાં લઈ આવ્યો હતો. એ જ રીતે ઘણા વિદ્વાન લોકોને પોતાની વિદ્યતા ઉપર અભિમાન આવી જાય છે અને બીજા લોકોને શાંતિથી નથી રહેવા દેતા. જે રીતે રાવણ સીતાજીનું અપહરણ કરીને લઈ આવ્યો, એ જ રીતે વિદ્વાન લોકો બીજાની શાંતિનું હરણ કરી લે છે. અને આ બાજુ હનુમાનજીએ જે રીતે માતા સીતાજીની શોધ કરી અને પ્રભુ રામને પાછી સોંપી હતી, અને એ જ રીતે હનુમાનજી બીજાની ખોયેલી શાંતિને પાછી એને સુપ્રત કરે છે. અને આ ગુણના કારણે હનુમાનજીને વિદ્યાવાન કહેવામાં આવે છે અને રાવણને વિદ્વાન કહેવામાં આવે છે. આ બંને વચ્ચેનું અંતર છે. રાવણ એક મોટો વિદ્વાન હતો, પણ એને એક વાતનું જ્ઞાન નથી કે આ સૃષ્ટિની અંદર, આ બ્રહ્માંડની અંદર દરેકને શાંતિથી રહેવાનો હક છે, દરેકને સુખી રહેવાનો હક છે. પરંતુ રાવણ આમ નથી કરતો. એને વિદ્વતાનું અભિમાન છે અને અભિમાનમાં ને અભિમાનમાં બીજાની શાંતિઓ છીનવી લે છે, બીજાના સુખ છીનવી લે છે.
અને આ બાજુ હનુમાનજી વિદ્યવાન છે અને એને તમામ તત્વોનું જ્ઞાન છે અને એને બધી ખબર છે કે બ્રહ્માંડની અંદર બધાને સુખી રહેવાનો હક છે. હનુમાનજી કોઈ પણની શાંતિ ભંગ નથી કરતા. હનુમાનજી જેની શાંતિ ખોવાઈ ગઈ હોય છે એની શાંતિ એને પાછી સુપ્રત કરે છે. હનુમાનજી કોઈના સુખને છીનવતા નથી. હનુમાનજી જેનું સુખ છીનવાઈ ગયું હોય છે એને સુખ પાછું સુપ્રત કરે છે અને આને કારણે હનુમાનજીને વિદ્યવાન કહેવાય છે. અને આ વિદ્યવાન અને એક વિદ્વાન વચ્ચેનું અંતર છે. જ્યારે હનુમાનજી રાવણના દરબારમાં ગયા અને ત્યારે હનુમાનજીએ બે હાથ જોડી અને રાવણને વિનંતી કરતા કહ્યું કે તમે એવું ન સમજજો કે હનુમાનમાં શક્તિ નથી, હનુમાનમાં તાકાત નથી, પરંતુ વિનંતી બે પ્રકારના લોકો કરી શકે છે. જે ભયથી ભરેલા હોય એ લોકો વિનંતી કરી શકે છે અને જે ભાવથી ભરેલા હોય એ લોકો વિનંતી કરી શકે છે. અને આટલું સાંભળી અને રાવણ હનુમાનજીને કહે છે કે તું હાથ જોડી અને વિનંતી કર, એમાં કંઈ નવી નવાઈ નથી. અહીં મારા રાજ દરબારમાં જો કેટલા લોકો મને હાથ જોડીને વિનંતી કરી રહ્યા છે. રાવણના દરબારમાં દેવતાઓ અને દિગપાલો ડરના કારણે હાથ જોડીને ઊભા છે, પરંતુ હનુમાનજી હાથ જોડીને ઊભા નથી. અને રાવણ હનુમાનજીને કહે છે કે તને મારા વિષયમાં જરા પણ ખબર નહીં હોય, મને તું નીડર લાગે છે. અને ત્યારે હનુમાનજી રાવણને કહે છે કે શું જરૂરી છે કે તમારા દરબારમાં તમારી પાસે જે આવે છે એ ડરતા ડરતા જ આવે? અને ત્યારે રાવણ હનુમાનજીને કહે છે કે અહીં ઊભેલા તમામ દેવતાઓ અને અન્ય લોકો જે ઊભા છે એ બધા ડરેલા જ ઊભા છે. અને ત્યારે હનુમાનજી રાવણને કહે છે કે એમના ડરનું કારણ તમારા કપાળમાં ચિતરાયેલી ભ્રુકુટી છે અને એને કારણે એ ડરેલા છે. હનુમાનજી બે હાથ જોડી અને રાવણને કહે છે કે હું તો મારા ભગવાન શ્રી રામના કપાળમાં ચિતરાયેલી ભ્રુકુટી સામું જોઉં છું અને મારા ભગવાન શ્રી રામની કપાળમાં ચિતરાયેલી ભ્રુકુટી કેવી છે કે જરા અમથી પણ વાંકી થઈ જાય ને તો આ પૃથ્વી પર પ્રલય આવી જાય. અને ભગવાન શ્રી રામની ભ્રુકુટીમાં જોનારને વાસ્તવિક તો શું, સ્વપ્નમાં પણ કોઈ સંકટ નથી આવતું. અને આને કારણે હું નીડર છું, એટલે હું મારા ભગવાન શ્રી રામની ભ્રુકુટી સામું જોઉં છું. અને ત્યારે રાવણે હનુમાનજીને કહ્યું કે તું તારા રામની, તારા ભગવાનની કપાળમાં ચિતરાયેલી ભ્રુકુટી સામે જુએ છે તો મારી સામે હાથ જોડીને શા માટે ઊભો છે? હનુમાનજી રાવણને કહે છે કે એ તમારો ભ્રમ છે, હું તો મારા ભગવાન શ્રી રામને હાથ જોડીને વિનંતી કરું છું. પરંતુ રાવણ હનુમાનજીને કહે છે કે એ તો તારા ભગવાન, તારા રામ અહીં ઉપસ્થિત નથી. અને ત્યારે હનુમાનજી કહે છે કે મારા રામે મને આજ્ઞા આપી હતી, મારા ભગવાને મને આજ્ઞા આપી હતી કે તું જ્યાં પણ જા, જેને પણ મળ અને જેની સાથે પણ ચર્ચા વિચારણા થાય એનામાં તું મારા દર્શન કરજે, એનામાં તું મને જોજે, અને આને કારણે હું તમને હાથ જોડીને ઊભો રહ્યો છું. અને હનુમાનજી એ રાવણને પ્રભુ અને સ્વામી કહીને સંબોધન કરે છે. હનુમાનજીનો જવાબ સાંભળી અને રાવણ હનુમાનજીને ખલ અને અધમ કહી અને સંબોધન કરે છે. અને આને કારણે જ હનુમાનજીને વિદ્યવાન કહેવામાં આવે છે, કારણ કે પોતાને ગાળ દેવાવાળામાં પણ જો ભગવાનના દર્શન થતા હોય, એને હાથ જોડી અને વિનંતી કરતા હોય, એને જ વિદ્યવાન કહેવાય. વિદ્વાન અને વિદ્યવાન વચ્ચેનું આ સૌથી મોટું અંતર છે કે વિદ્યવાન વ્યક્તિ ક્યારેય પણ પોતાને ગાળ દેનારને પણ તુકારો નથી આપી શકતો કે એને ક્યારેય પણ કોઈ પ્રકારે તુચ્છ નથી સમજતા. એનામાં એ ભગવાનના દર્શન કરે છે અને એને કારણે જ એને વિદ્યવાન કહેવામાં આવે છે. ઘણી ઘણી અને દરેક લોકો વિદ્વાન તો બની જાય છે, પરંતુ વિદ્યવાન નથી બની શકતા. વિદ્યવાન બનવા માટે વિનમ્ર થવું પડે છે. વિદ્યવાન બનવા માટે અહમનો ત્યાગ કરવો પડે છે. વિદ્યવાન બનવા માટે અકળનો ત્યાગ કરવો પડે છે અને આને વિદ્યવાન કહેવાય. જે રીતે વાદળમાં પાણી ભરાયેલું હોય અને વાદળ નીચે આવી જાય છે, અને એ જ રીતે વ્યક્તિ ભણી ગણી અને વિદ્વાન બને છે, પરંતુ જ્યાં સુધી એનામાં વિનમ્રતા નથી ત્યાં સુધી વિદ્વાન કહેવાય છે, વિદ્યવાન નથી કહેવાતા. અને એટલે જ ભગવાન શ્રી રામ અને હનુમાનજીને તુલસીદાસે વિદ્યવાન કહ્યા છે. અને હનુમાન ચાલીસામાં પણ એટલે જ તુલસીદાસે લખ્યું છે કે વિદ્યાવાન ગુણયતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર. હનુમાનજી એટલા વિદ્યવાન છે, પણ એનામાં વિનમ્રતા કેટલી છે કે ભગવાન રામના દરેક કામ કરવા માટે આતુર છે. ગોસ્વામી શ્રી તુલસીદાસજી આગળ લખે છે કે વિદ્યવાન કોને કહેવાય? જેના હૃદયમાં ભગવાનનો વાસ હોય અને બીજાના હૃદયમાં ભગવાન બેસાડવાની વાત કરતો હોય એ વ્યક્તિને વિદ્યવાન કહેવાય. હનુમાનજી રાવણને વિનંતી કરે છે. હનુમાનજીના હૃદયમાં ભગવાન રામ છે અને રાવણને વિનંતી કરતા કહે છે કે તમે ભગવાનના રામના ચરણોમાં જઈ અને સીતાજીને સુપ્રત કરી દ્યો, તમારા હૃદયમાં રામને બેસાડી લ્યો અને તમે આરામથી લંકા ઉપર રાજ કરો. પરંતુ રાવણના વિદ્વાન હોવાના કારણે એને અભિમાન છે અને અભિમાની વ્યક્તિ ક્યારેય વિદ્યવાન નથી બની શકતા, એ વિદ્વાન જ બની શકે છે. અને આને કારણે રાવણનો રાક્ષસ કુળનો નાશ થાય છે. અને બાપુ, આ નાનકડી એવી કથામાંથી, આ નાનકડા એવા પ્રસંગમાંથી આપણે સમજવાનું કે વિદ્વાન તો દરેક વ્યક્તિ બની શકે છે, પરંતુ વિદ્યવાન બનવું એ ખૂબ જ અઘરું છે. અને આપણે વિદ્વાન કરતાં વિદ્યવાન બનવાની કોશિશ કરવી જોઈએ, વિદ્યવાન બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. એટલું પણ અઘરું નથી કે આપણે વિદ્યવાન બની ન શકીએ, પરંતુ આપણો સંયમ, આપણી અકડ, આપણું અભિમાન, આપણું ગર્વ, આ બધું નાબૂદ થાય ને ત્યારે વિદ્યવાન બનાય. આ નાનકડો પ્રસંગ જેને સમજાય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.